ગંગા નદીનું રૌદ્ર સ્વરૂપ, બિહારમાં હાઈવે બેટમાં ફેરવાયા, પાંચ લોકોના મૃત્યુ, 12 લાખ લોકોને અસર. બિહારમાં ગંગા, સોન અને સહયોગી નદીઓના જળસ્તરમાં વધઘટ ચાલુ છે. કેટલાક વિસ્તારોમાં ગંગા નદીના સ્તરમાં ઘટાડો થયો છે, કેટલાક સ્થળોએ વૃદ્ધિ જોવા મળી રહી છે. બક્સર, આરા, પટના અને હાજીપુરમાં ગંગાના જળસ્તરોમાં ઘટાડો થયો છે, તો ભાગલપુર, મુંગેર, લખીસરાય, બેગુસરાય ગંગાના જળસ્તરમાં વૃદ્ધિ જોવા મળી છે. મુંગેર ભાગલપુર નેશનલ હાઈવે 80 પર 1થી 1.5 ફૂટ પાણી વહી રહ્યા છે. ગંગાના ખતરાના નિશાનથી 55 સેન્ટીમીટર ઉપર વહી રહી છે. બિહારમાં પૂરના પાણીમાં ડૂબી જવાથી પાંચ લોકોના મોત થયા છે. દિયારાના કુટહા ચેતના ટોલાના સ્મિતા કુમારીનું મોત થયું છે. ઉપ મુખ્યપ્રધાન વિજયકુમાર સિન્હાની પહોંચીને રાહત શિબિરનું નિરીક્ષણ કર્યું હતું. બિહારમાં પૂરને કારણે 12 જિલ્લાઓના 12.67 લાખ લોકોને અસર થઈ છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.